ઉત્તર પ્રદેશના ઉન્નાવમાં લખનઉ આગ્રા એક્સપ્રેસ વે નજીક આજે સવારે એક ભીષણ માર્ગ અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટના વહેલી સવારે 5:30 વાગે સર્જાઈ હતી. માહિતી અનુસાર એક સ્લીપર બસ તેની આગળ ચાલી રહેલા દૂધના ટેન્કરમાં પાછળથી ઘૂસી ગઈ હતી. દુર્ઘટનામાં એક બાળક સહિત 18 લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જો કે 20થી વધુ ઇજાગ્રસ્ત થયા હતા. યુપીડા કર્મચારીઓએ પોલીસને આ ઘટના વિશે જાણકારી આપ્યા બાદ બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. નેકોએ પણ લોકોને બચાવવામાં સારી એવી મદદ કરી હતી. ઘટના બાદ ત્યાં સ્થળ પર ચીસાચીસ મચી હતી, તો બીજી તરફ એસડીએમ નમ્રતા સિંહે પહેલા ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી અને સીએચસીમાં ઇજાગ્રસ્તો સાથે મુલાકાત કરી ઘટના વિશે જાણકારી આપવાનો પ્રયાસ કર્યો હતો. ડોક્ટરોને પણ સારવારમાં ઝડપ લાવવા બદલ નિર્દેશ આપવામાં આવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.